સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે હવે પંદરથી વીસ મિનિટ થયો થઈ છે ચાલુ થયો વરસાદ એને. અને તમે ખાલી વરસાદ જોવો કેવો વરસાદ આવે છે, કારણ કે આ રોડ ઉપર કેટલું પાણી આવેલું જાય છે જો. કારણ કે ભાઈ રોડ ઉપર પાણી નથી હામતું, ગોઠણ ગોઠણ પાણી આવેલું જાય છે. જો આ બતાવો ને કેટલું બધું ઠેઠ આખા ઓલામાં પાણી છે. અહીંયા પાણી કેટલું પડે જો. જો વીજળી જોવો તમે ખાલી કેટલી વીજળી થાય, કારણ કે વરસાદ વધતો જ જાય છે, વધતો જ જાય છે. કેટલો વરસાદ છે, કેટલો વરસાદ છે જોવો તમે. કારણ કે આ બધું બગાડે જ છે ભાઈ, આ બધું બગાડે, મોલ બધા બગાડી નાખશે. કારણ કે આ બે દિવસ વરસાદ સખત ચાલુ છે. આનો બતાવું તમને ખાલી નજારો કઈ રીતનો છે જો. વીજળી જોવો તમે કેટલી વીજળી થાય, એક જ ધારું પાણી પડે સમજો. કારણ કે આપણે ચોમાસામાં આવો વરસાદ જોયો નથી.
બોરો છે ત્યાં સીપડું મૂકી દેવાય.
ખાસ કરીને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કારણ કે તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં કયો. અમારા ગામમાં તો ભાઈ બે દિવસ ભૂકા કાઢે. આજ તો બહુ અતિથી અતિ ભારે વરસાદ છે, કારણ કે પવન સાથે છે અને વરસાદ સાથે છે, એટલે થોડુંક કેર આવે જો. અને અમારે સામે છે જગનેશ્વર મહાદેવનો જે પ્રકાશ પડે છે જગનેશ્વર મહાદેવનું, કારણ કે જીર્ણોદ્ધાર છે તારીખ એક ત્રણ અને ચાર ઓલા એક પહેલી બીજી ને ત્રીજીનો છે જીર્ણોદ્ધાર. પણ હવે આ વરસાદ રહેતો નથી, કારણ કે ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસથી ચાલુ છે વરસાદ. અને ત્યાં બધું જબરજસ્ત આયોજન છે. હવે જેમ થાય એમ કરવું, ભોળાનાથ કરે એ ખરી, પણ હવે આયોજન છે. અને આ વરસાદ ખાલી તમે જોવો કેવો વરસાદ આવે છે, એક જ ધારું પાણી હેલું જાય છે. કારણ કે નદી આવવાની લગભગ ફૂલ તૈયારી છે. એનું કારણ છે કે પાણી જ એટલું પડે છે ઉપરથી, કારણ કે હવે સામો વરસાદ આવવા મીણો છે. કારણ કે લાઈટ થાય છે નહીં એટલે બતાવતું નથી, હું તમને બતાવું. વીજળી જોવો ખાલી કઈ વીજળી છે, પાણી એક જ ધારું નેવાની ધારે પાણી પડે છે જોરદાર. જો વીજળી જોવો ખાલી. ખાસ કરીને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કારણ કે આપણે તો હાવ નદી કાંઠે જ સેવી, નદીને નદીથી લગભગ આપણે બસો ફૂટ આગા સેવી. ક્યારે નદી આવી જાય ને કેટલી નદી આવે કઈ નક્કી નહીં, કારણ કે પાણી ઠેઠ અહીંયા ઉપર આવી જાય. તો આવો નવો વરસાદ એક કલાક રહેશે તો આ અમારું ઘર છે, તો આ ઘર પાસે ઠેઠ અહીંયા પાણી આવી જાય, એટલો વરસાદ અત્યારે છે. તો આવો નવો હજી આવ્યો ને વીસથી પચીસ મિનિટ ચાલુ છે, પણ જો હજી વચ્ચે વરસાદ તો પાણી અહીંયા સુધી આવી જવાની શક્યતા ખરી. એ પણ હું તમને બતાવીશ.
કારણ કે પવન સાથે જ અત્યારે થોડોક થોડોક પવન રહી ગયો છે, ધીમો પવન પડ્યો છે તો વરસાદ પાછો વધ્યો છે એવું છે. પણ હવે જેમ થાય એમ કરું ભાઈ. અહીંયા તો બધી પલળવા મીણ્યા છે એવું છે બધું. જોરદાર ભાઈ, વીજળી ને બીજળી ને બધું છે ભાઈ. અમારું ગામ તળાજા ભાઈ, તળાજાની બાજુમાં શોભાવડ, કારણ કે જોરદાર વરસાદ અત્યારે ચાલુ છે. હું આમ જાઉં આગળ પણ તમને ન્યા વરસાદ બહુ આવે છે, અંધારામાં બતાય છે તમને જેવું તેવું બતાય છે, કારણ કે પાણી ગોઠણ ગોઠણ ઉપર પાણી આવેલું જાય ત્યાં, બરાબર. પાણી એક ધારું પડે છે ભાઈ. જો કોના કોના ગામમાં વરસાદ છે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો ભાઈ. આવ્યું આવ્યું પાણી અહીંયા, એટલે આમનો પવન એ અહીંયા આવ્યો, અહીંયા વરસાદ આવ્યો.
અહીંયા આવ્યો હવે આમ જો, આમ તો ફરતો થઈ ગયો, ફરતો થઈ ગયો.
હા એ તો વાત છે, આમનો પવન છે.
આ બાજુ આવ્યો આમ જો.
એ હવે દરવાજો દઈ દઈએ આપણે,
હવે દરવાજો થઈ ગયો આમ જો.
દરવાજો દઈ દઈએ કે અંદર પાણી આવી જાય છે. જો ભાઈ ફળિયામાં ક્યાંય પાણી હામતું નથી.
પાણી ભરાય ને એનું અહીંયા મૂકી દઉં આ બૂટ.
હા બોર્ડ મૂકી જોઈએ તમારે. જોરદાર ભાઈ વરસાદ છે, કારણ કે ચોમાસામાં આપણે આવો વરસાદ જોયો નથી.
શું બનાવ્યું છે? બ્લોક બનાવ્યો.
થોડુંક મોડું પડ્યું તો અમે અહીંયા જે આંગળી બતાવું ને ત્યાં હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં જો કેટલો પવન છે એ તમે જોઈ શકો, કારણ કે વાવાઝોડા સાથે જ છે. હવે થોડોક ધીમો પડ્યો છે વરસાદ. સારું હાલો તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ. ચાલો.
જો આમ જો એક.